સાગર ભગવાન, કિશોર સાહેબ, રામ સાહેબ, વિઘ્નેશ્વર સાહેબ, ભોજારામ બાપાની, સ્વરૂપાનંદ સ્વામી, ભરતરામ બાપાની, સદગુરુ ખોદાસ ભગવાનની, મનુરામ બાપાની. અને આજે આ સામે બેઠા બધા નામ ધર્મી પુરુષો, એમને પણ છે. આજે સત્સંગ બી રાખ્યો અને લગ્નનો પણ આનંદનો માહોલ છે. એમાં જે આ રઘુબાપાના જે દીકરાનો જન્મ થયો તાણા આવી કોઈ કલ્પના હશે કે આ જગ્યાએ એમના ગણેશ મંડળના આવા જગ્યાએ એમનો આશ્રમ બનશે અને અહીં આગળ એમના લગ્ન અને અહીંથી જાન જોડાશે? એ ખરેખર જોવો ને કેટલા પુણ્યશાળી આત્માવાળા. કારણ એવું ખરું કે અહીં આવા સંતો પધારશે. આજે વિરોચનનગર ત્યાં, અસલ ગામ ત્યાં અને અહીં ભરત બાપાનો જુઓ ને, ટૂંક સમયમાં આશ્રમની રોનક તો જુઓ તમે. અને એમાંય કાલે જો જાન નીકળશે એટલે તો કેટલું બધું આનંદ હશે. એમાંય વળી પાછા દીકરીના બાપાએ અહીં આગળ વરોઠીમાં સત્સંગમાં હાજર હે, એમના અન્ય વેવાઈઓ પણ હાજર હે. એ બધા નામી ધર્મી પુરુષો જ છે, અંદર અંદર જ બાપાઓને એકબીજાને સમજેલા. એ રીતે આપણે લાભુ બાપાને પણ જ્યારે અત્યારે આપણે લાભેશ્વર નાથ થઈ ગયા, પણ એમની બાલ્ય અવસ્થા હતી અને જ્યારે સમાજે એમના થોડા વેગળા કર્યા હતા, એમના જે નાગર બ્રાહ્મણ લોકોએ એમને વેગળા કર્યા હતા કે તમારા ગુરુ હરિજન છે એટલે કે તમે નાથ બારા રહો કે. પણ એ વખતે દાદા લાભેશ્વરે કીધેલું કે ભાઈ તમે જ્યાં મૂકો ત્યાં અમે તો અમારા ગુરુ હોય એના શરણમાં અમે રહેવાના. અને ખરેખર ઉગારામ બાપાના ચરણ એમને ના છોડ્યા અને એમની નાતને સમાજને છોડી દીધી, તો અત્યારે હાલ લાભેશ્વર નાથ થઈ ગયા. અને એ ઉગારામ બાપાએ સગું પાસ કરી દીધું હીરામાનું અને એ લગ્ન થયા હતા. આજે જો અસલ ગામની અંદર ભરત બાપા જેવા અને ગુરુ મહારાજ જેવા જો તિલક કરે અને વરરાજા પરણવા જતો હોય એમાં કશું મુહૂર્ત જોવા પડવું હોય ના હોય. અને સામે સત્સંગી પરિવાર અને આનંદી પરિવાર એકદમ. એમાં આ બાપાએ કીધું કે નરસિંહ મહેતાનો એક પ્રસંગ એવો કે જુનાગઢની અંદર કે 750 ખોડા હતા, પણ નરસિંહ મહેતાને લગભગ માનવાવાળા કોઈ નહીં. અને વડનગરના દીવાન સગું હોદવા નીકળ્યા એમની દીકરીનું, એટલે જુનાગઢમાં આવ્યા અને લોકોને એવું લાગ્યું કે આવો દીવાન છે, જો આપણા ઘરે હકું થઈ જાય તો સારું. પણ આ લોકો છોકરાની પરીક્ષા લેતા લેતા બધાના ઘરે ચૂરમા ખાધા, લાડવા ચૂરમા આ દીવાને ખાધા. છેલ્લે શેવાળું આમનું ઘર હતું છાપરું, અને ત્યાં આગળ ગયા અને કે હવે આવડાના ત્યાં આગળ ગયા, અહીં આગળ ત્યાં એમને લગ્ન બગન થાય એવું. પણ ત્યાં શામળ શાહનું ઇન્ટરવ્યુ લીધું, શામળ શાહ પાસ થઈ ગયા. પછી છેલ્લું ચૂરમું એ ખાધું અને કે હવે આપણો આ શ્રીફળ ચાંદલો લો, મારી દીકરીનું સગપણ પાકું. નરસિંહ મહેતાના દીકરા શામળ શાહની વાત છે. અને એની અંદર એ કે થોડી માભા પ્રમાણે જાન લઈને આવજો, મોભા પ્રમાણે જાન લઈને આવજો જરા. એટલે પેલા તો હવે કડતાલ સિવાય તો કોઈ દાડો મંજીરું વગાડ્યું નહીં, કડતાલ સિવાય તો હાથમાં કશું હતું નહીં, સમજ્યા? એટલે હશે હવે તો મારો નાશ કરશે ખરું કે. અને જ્યારે ભગવાને એમણે ખુદ સામે આવીને કીધું કે તમે ખાલી ગામ બહાર તમારું ભાભી તૂટું કાઢવું હોય કે બળદ હોય, ખાલી ગામ બહાર તમે વરરાજા મને કાઢી આપો, પછી કે જાન લઈ જવાની મારી જવાબદારી. અને એ જાન બહાર કાઢી, કાઢ્યા પછી એ પોતે દ્વારકાધીશ શામળિયાની જાન લઈ ગયા. ત્યાં વડનગરની અંદર અત્યારે હાલે શામળશાની ચોરી છે એવું મેં જોયું છે. એ વખતની અંદર લગભગ 700 750 વર્ષ જેવું શું કહેવાય. અને જાનની અંદર દીકરીનો બાપો એમ કહે કે મોભા પ્રમાણે જાન લાવજો, પણ કેવો મોભો, 10 થી 12 કિલોમીટરના અંતરે જાનનો શેડો, જાનનો શેડો. અને એમાંય દીવાનજીએ જોયું કે હા હા હા, જાન આવે કે હારું કઈ લાવ લક્ષર આવે કે, અરે એમાંય કે આ તો જાન છે કે, તો એ વડનગરનો દીવાન મોરસાગત પામી ગયો, આમ કે બે ભાન થઈ ગયો કે હવે હું આનું પાણી કેવી રીતે પૂરું કરીશ. પણ ખરેખર દ્વારકાધીશ શેઠ તરીકે હાજર હતા અને કહ્યું કે ચિંતા ના કરશો કે પાણી ને ખાવાનું બધું મેં હાથે લઈને આવ્યા.
ત્યાં પછી બેઠા થયા, કારણ કે વેવાઈને રામ રામ કરવા હોય તો કે અહીંથી તમે આ ભીડમાં જાઓ 4થી 5 કિલોમીટર દૂર અને એક મંડળી છે, ભગવાન લુગડા પહેરેલી છે અને એની અંદર બચ્ચો હોય, ટોપી પહેરેલી છે આડી અને એ કરતાલ વગાડતા છે, એમને કોઈ ભાન નહીં હોય, એના રામ રામ કરજો, તમારો વેવાઈ કે નરસિંહ મહેતા. જોવો ને, ભગવાનને કામ કરવા હોય તો જેવા જેવા રૂપની અંદર જેવા જેવા એ કામ કરી જાય, પણ જે એના શરણે થયા ને, ભગવાનના શરણે થયા તો ગુરુના શરણે થયા સમજી લેવાનું. ગુરુના શરણે થયા તો તમે ના કીધું કે 10 અવતાર હોય તો એ 10 અવતારને જાણે અંદર સમેટી લીધા એમ માની લેવાનું, 24 અવતારને અંદર લઈ લીધા એમ માની લેવાનું. ગુરુને તમે શરણે થયા એટલે એમ માનવાનું કે 33 કરોડ દેવને તમે શરણે થયા એમ માની લેવાનું. પણ ગુરુને જો શરણે થયા હોય તો, જો શરણે ના થયા હોય ને તો બધા દેવ શેટા રહે. ગુરુથી શેટા રહ્યા તો બધા દેવ શેટા રહે, કોઈ ભગવાને કામ કરવા ના આવે. એટલે ખરેખર એમના દીકરાના રઘુબાપુના આ બધું ટૂંક સમયમાં આશ્રમ, એટલે આજે સમય જતા ખરેખર અસલ ગામની એક નગરી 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 થઈ જશે, નગરી ગણાશે જ્યારે આ આશ્રમ પરિપૂર્ણ થઈ જશે ને. હજુ તો મને નહીં લાગતું કે એક 100માં 25% થયો હોય, હજુ 75% કામ બાકી છે, એ પૂર્ણ થશે ને એટલે અસલ ગામની રોનક આવશે અને ગાડીઓ બસો જતા અહીંયા આગળ આ રોડ હોય મોટો ડબલ થશે અને ગાડીઓ જતા આવતા અહીંયા આગળ સ્ટેન્ડ બની જશે કે ભાઈ ભરત બાપાના આશ્રમે બસ ઊભી રહે, ભરત બાપાના આશ્રમે ગાડી ઊભી રહે. એવો સમય આવતા ખરેખર આ જો આ સંતોના અને અહીંયા આગળ સ્વરૂપાનંદ સ્વામીની રોજની હાજરી હે, કોઈ એમ કહેતું હોય તો ખોટું હોય. હિરસાગર બાપાની હાજરી હે રોજની, ઉગારામ બાપાની હાજરી હે રોજની, ભોજારામ બાપાની પણ હાજરી હે. આશ્રમમાં જાણે કોઈને રહેતા હોય ના સમજતા, રાતે અહીં જોઈ લેજો, જો જોવું હોય તો તમને મહાપુરુષો અહીં દર્શન દેશે. અને એમાં શરૂ શરૂમાં તો મને એમ લાગે કે રઘુબાપુના પગ પોચા પડી ગયા હતા કે આ હવે ચાહીએ જમીન આલીને આ બધું ખોર્યું, આ આશ્રમ બનશે ના મારે બધી જજમારી રહે ને કે. પણ ભાગવાની જો કોશિશ કરી હોય ને કોઈ વખત તો પણ એ બાપા આગળ દંડો લઈને ઊભા હોય કે ભોરે કે ક્યાં જાય કે આ તારે જ્યાં જવાબદારી વળવાની. ખરેખર એ એક વખત એ પણ આ આશ્રમના મહંત તરીકે પૂજાશે અને એમના ગુરુનું અહીં આગળ ધજાયું રોપી દઈ છે, એમાં તો કોઈ બીજું બે મત નહીં. એટલે આવી આવી બધી વાતો હોય અને સમય થોડો, બાપા થોડું સાંભળીને અમારે હાજે પાછું બીજે વરોઠી જમવા જવાનું લગ્નમાં. એટલે બોલો સદગુરુ દેવની.